અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
અતિશય ભારે પડેલા વરસાદને લઈને તળાજા તાલુકાના નવું કામરોળ ગામ વારંવાર બની રહ્યું છે સંપર્ક વિહોણું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નવી કામરોળ ગામના સમાચાર અવારનવાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે અને ગામ લોકોની છેલ્લા સમયથી માંગણી છે, તેમ છતાં પણ તંત્રને કે જવાબદાર નેતાઓની આંખ ઉઘડતી નથી, જેના કારણે ગામ લોકો મોટી મુસીબતમાં મુકાય છે. તાજેતરમાં તળાજાથી સાંગાણા તરફ જતા રોડ ઉપર નવી કામરોળ ગામ પાસેનું નાળું બનાવવાના કારણે મોટી સમસ્યા ઊભી થઈ રહી છે. ગામના સરપંચ અશોકસિંહ સરવૈયા પાસેથી જાણવા મળતી માહિતી મુજબ, અતિશય ભારે પડેલા વરસાદના લઈને નાળામાં પાણી સમાયું ન હતું. જોયા વિચાર્યા વગર નાળું બનાવી નાખવામાં આવ્યું છે અને માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઘોર બેદરકારી દાખવવામાં આવેલ હોવાના આરોપ લાગ્યા છે. ગામના પ્લોટ વિસ્તારમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા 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 અટકી ગયા હતા અને બાજુમાં આવેલ સ્કૂલની સાહીઠ ફૂટ જેટલી દિવાલ પડી જવાથી મોટું નુકસાન થયું છે. જેથી તાત્કાલિકના ધોરણે અહીં સર્વે કરવામાં આવે અને નાળું મોટું બનાવવામાં આવે અને નવી કામરોળ ગામમાં પ્રવેશ કરવા માટેનો બ્રિજ તાકીદના ધોરણે શરૂ કરવામાં આવે તેવી લોકોની માંગણી છે. જોકે આગામી સમયમાં આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો આંદોલનના એંધાણ વર્તાઈ રહ્યા છે. બ્યુરો રિપોર્ટ ધરમશી મકવાણા, તળાજા, ભાવનગર.